નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અદાણી ફાઉન્ડેશન દ્વારા Vanikaran. નાની ખાખરમાં મિયાવાકી પદ્ધતિથી 5000 વૃક્ષનું વાવેતર અને ઉછેરવામાં આવશે.
અદાણી ફાઉન્ડેશન mundra અને આસપાસના વિસ્તારોને હરિયાળા બનાવવા અવિરત કાર્ય કરી રહ્યું છે. માંડવી તાલુકાના નાની ખાખર ગામમાં એક ઐતિહાસિક Vanikaran પ્રોજેક્ટનો શુભારંભ થયો, જે પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક મહત્વનું પગલું છે. આ પ્રોજેક્ટ હેઠળ અદાણી ફાઉન્ડેશન અને mundra પેટ્રોકેમ લિમિટેડના સહયોગથી નાની ખાખર ગામે પહેલા મિયાવાકી પદ્ધતિથી 8000 વૃક્ષોનું ગાઢ જંગલ ઊભું કર્યું છે. તદુપરાંત હાલમાં વધુ 5000થી વધારે વૃક્ષોનું વાવેતર કરીને ગામના મધ્યમાં એક લીલુંછમ જંગલ આકાર લેશે. આ પહેલ નાની ખાખરની કાયાપલટ કરશે અને તેને પર્યાવરણ પ્રેમીઓ તેમજ પ્રવાસીઓ માટે નવું આકર્ષણ બનાવશે. અદાણી ફાઉન્ડેશન સ્થાનિક ગ્રામજનો, સમાજના આગેવાનો અને પંચાયત સમિતિના સહકારથી આ વૃક્ષારોપણ અભિયાનનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ જંગલમાં 40થી વધુ પ્રકારના પ્રાદેશિક વૃક્ષો, ફૂલના છોડ, વેલીઓ, ફળઝાડો અને આયુર્વેદિક વનસ્પતિઓનું વાવેતર થશે. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ અને મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરીને આ વૃક્ષોનો ઝડપી વિકાસ થશે. આ જંગલ માત્ર ઓક્સિજન પાર્ક તરીકે જ નહીં, પરંતુ પશુ પક્ષીઓના આશ્રયસ્થાન તરીકે પણ ખીલશે. આ પ્રસંગે ગામની 21 દીકરીઓના હાથે વૃક્ષારોપણનો પ્રારંભ થયો, જે આ કાર્યને વધુ યાદગાર અને પ્રેરણાદાયી બનાવે છે. ગામના સરપંચ, આગેવાનો, શાળાઓના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને આ પરિસરને પક્ષીઓના કિલકિલાટથી ગૂંજતું લીલુંછમ જંગલ બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેને જણાવ્યું, નાની ખાખરમાં ત્રીજા જંગલની શરૂઆત અમારા માટે ગૌરવની ક્ષણ છે. ગ્રામજનોના સહયોગથી આવા વૃક્ષ મંદિરો ઊભા કરવા અમે સતત પ્રયત્નશીલ છીએ. આજે આ Vanikaran પરિસરને લીલી ઝંડી બતાવી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પહેલ નાની ખાખરને માત્ર હરિયાળું જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રેમીઓ અને પ્રકૃતિ ઉત્સાહીઓ માટે એક નવું ગૌરવસ્થાન બનાવશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 2 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.